કલાકારને ખખડાવતી ઓડિયો ક્લિપ, ગુજરાતના હાસ્ય કલાકારની એક કથિત ઓડિયો ક્લિપ કે જેની અંદર
હા, મેસેજ કરવો પડ્યો. તું હવે તારું કંઈક બોલવાનું રાખ ભાઈ. તું છે ને બધાની માં,
હા,
તું શાહબુદ્દીન રાઠોડના ત્રણ બોલ, મહેશ શાસ્ત્રીના બોલ, Jagdish Trivedi, તારું બોલ ને નાગીના. તું હવે કોઈ દી મારા જોક્સ બોલો, જો મને ખબર પડી તો તને બોલવા જેવો નહીં રહેવા દઉં.
બરાબર બરાબર બરાબર.
નાગીના ફોન મૂકી દે
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. મહત્વપૂર્ણ સમાચાર, ગુજરાતના એક હાસ્ય કલાકારની એક કથિત ઓડિયો ક્લિપ એ સોશિયલ મીડિયાની અંદર ખૂબ વાયરલ થઈ રહી છે. જો કે વાયરલ ઓડિયો ક્લિપની સાથે સાથે એક એવી પણ ચર્ચાઓ ચાલી રહી છે કે જે કથિત ઓડિયો ક્લિપ એ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહી છે એ ગુજરાતના એક ખ્યાતનામ હાસ્ય કલાકાર છે. એ ખ્યાતનામ હાસ્ય કલાકારે એક હાસ્ય કલાકારને ખખડાવતી ઓડિયો ક્લિપ, ગુજરાતના હાસ્ય કલાકારની એક કથિત ઓડિયો ક્લિપ કે જેની અંદર એ હાસ્ય કલાકાર એ ગાળો બોલતા હોય એ પ્રકારની ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહી છે. વાયરલ ક્લિપમાં Jagdish Trivedi બોલતા હોવાનો દાવો એ કરવામાં આવી રહ્યો છે. જો કે Jagdish Trivedi એ પોતાના જોક્સ કેમ બોલ્યો તેમ કહીને ગાળો આપી છે. આખી આ ઓડિયો ક્લિપની Newz Room પુષ્ટિ નથી કરતું. સામે પક્ષે સિનિયરની રિસ્પેક્ટ આવી રીતે કરવાની અને સાથે જ એમાં એ પણ બોલે છે કે બધાના જોક્સ તું બોલે છે, તારા બોલને તું, આ પ્રકારની વાત Jagdish Trivedi કરતા હોય એ પ્રકારની વાત દાવા સાથે કરવામાં આવી રહી છે. જો કે બે મિનિટની ઓડિયો ક્લિપમાં અનેક એવી ગાળો પણ સંભળાઈ રહી છે. આ એ વાયરલ ઓડિયો ક્લિપની Newz Room એ પુષ્ટિ નથી કરી રહ્યું, પરંતુ સતત એ સોશિયલ મીડિયાની અંદર છેલ્લા ચોવીસ કલાકની અંદર આ ઓડિયો ક્લિપ એ ખૂબ વાયરલ થઈ અને આ વાયરલ ઓડિયો ક્લિપની અનેક એવી ચર્ચાઓ પણ થઈ રહી છે કે શું ખ્યાતનામ સુપ્રસિદ્ધ હાસ્ય કલાકાર Jagdish Trivedi એ આ પ્રકારની ગાળો બોલે છે? મંચ ઉપરથી જે હાસ્ય લોકોને કહે છે, મંચ ઉપરથી જે સંસ્કારની વાતો થતી હોય છે, શું એ આ પ્રકારની વાતો એ કોઈ નાના હાસ્ય કલાકારને કરે છે? વારંવાર એ પ્રકારનું કહેવામાં આવે છે કે તું તારા જોક્સ બોલ, તું અમારા જોક્સ ન બોલીશ. એટલે જે સામે પક્ષે જે વ્યક્તિએ ફોન કર્યો છે એ પણ એક હાસ્ય કલાકાર છે. એ કોણ છે તે હજી સુધી સ્પષ્ટ નથી કર્યું, પરંતુ સોશિયલ મીડિયાની અંદર જે દાવાઓ થઈ રહ્યા છે એ દાવાઓની વચ્ચે Jagdish Trivedi એ નાના એવા કોઈ હાસ્ય કલાકાર હશે કે જેને બેફામે ગાળો બોલી રહ્યા છે. વાયરલ ઓડિયો ક્લિપની જો અમે પુષ્ટિ નથી કરતા એ અમે સતત કહેતા આવીએ છીએ અને સાંભળો એ ઓડિયો ક્લિપની અંદર શું કઈ વાત છે.
ભાઈ.
બોલો બોલો સાહેબ, તમે મેસેજ કર્યો એટલે ફોન કર્યો અત્યારે. બોલો સાહેબ.
હા, મેસેજ કરવો પડ્યો. તું હવે તારું કંઈક બોલવાનું રાખ ભાઈ. તું છે ને બધાની માં,
હા હા હા
તું શાહબુદ્દીન રાઠોડના ત્રણ બોલ, મહેશ શાસ્ત્રીના બોલ, Jagdish Trivedi, તારું બોલ ને નાગીના. તું તું કેમ બધાની
હા હા બરાબર. હા હા બરાબર.
ઓલી પંદરસો રૂપિયાની જોક્સ નું તું બોલી નાખ. તમે ચોકલેટ આપો તો હું તમને બેબી કહું ઈ બોલી નાખ. તું શું અમારા બધાની સિનિયરની?
હમ, બરાબર.
હવે કોઈ દી મારા જોક્સ બોલો જો મને ખબર પડી તો તને બોલવા જેવો નહીં રહેવા દઉં.
બરાબર.
નાગીના
બરાબર બરાબર.
ફોન મૂકી દે.
એટલે પણ સાહેબ ભૂલ શું થઈ?
અરે બધાયના જોક્સ બોલ્યો, તારો એક જોક્સ નો બોલ્યો તું. તું પાંચ જોક્સ મારા બોલી નાખ્યો તે, શાબુદ્દીન રાઠોડ ના બોલી નાખ્યા, શાસ્ત્રી ના બોલ્યા, તું કિરીટ વ્યાસ ના બોલ્યો, જીતુભાઈ ના બોલ્યો.
અરે
તારી પાસે છે જ નહીં તારું.
અરે સાહેબ, પણ આ પ્રોગ્રામ મફતમાં હતો. અમે હું ત્યાં જઈએ.
અરે મફત
ભાઈ, તમે છે ને રિસ્પેક્ટ થી વાત કરો, તમે ગાળ ન બોલો સાહેબ. તમે ગાળ ન બોલો સાહેબ. હું તમને કહું જગદીશભાઈ, તમને બે હાથ જોડીને કહું છું, તમે મારા સિનિયર છો, તમને હું તમને મારા પૂજનીય ગણું છું, તમે ગાળ ન બોલો.
અરે આવતા અઠવાડિયે અહીંયા પ્રોગ્રામ આપવાનો.
જગદીશભાઈ છે, ગાળું દે છે.
હા, ગાયું છે ને
કેટલી ગાળું બોલે છે
તો બધાયના જોક્સ બોલી નાખવા તારે,
એ કે તું બધાને જોક્સ બોલશે એમ કે. સાંભળો. હા હા, બોલો સાહેબ, બોલો.
બધાયના જોક્સ તારે બોલી નાખવા છે. તારું ક્યાંક બોલ, તારું બોલ.
નહીં નહીં, ઓલી ગાળું બોલતા નહીં, બોલો પાછા. ગાળું ગાળ દ્યો, ગાળ દ્યો, તમે ગાળ દ્યો.
હવે તું કાલે દઈશ, હવે અત્યારે હુઈ જા તું.
ના ના, શરૂ છે, ગાળ દ્યો ને તમ તાર, તમે મને જેટલી દેવી એટલી દઈ દો સાહેબ.